એ સીતારામભાઈ, તમે જે ચૂર્ણ લઈ ગયા હતા એ ચૂર્ણ લેવાથી તમને જે ફાયદા થયા એ આપણા જે ફોલોવર્સ છે એને કયો, તમને જે ફાયદો થયો એ. સીતારામ.
મારું નામ જયંતિભાઈ. આ ચૂર્ણ લીધા પછી મને અમુક દુખાવો 50% ઓછા થઈ ગયા છે અને 1.5 કિલો વજન ઉતર્યું અને 3.5 ઇંચ જેવી પેટની ગોળાઈ ઘટી ગઈ.
બરોબર. ચૂર્ણ કઈ રીતે પીવો છો તમે?
ગરમ પાણીમાં જ, જમ્યા પછી 1.5 કલાક પછી.
રાત્રે જમ્યા પછી 1.5 કલાક પછી અને સવારે ઉઠીને ઉઠીને તરત પીવો છો.
રાત્રે જમ્યા સવારે જમ્યા પછી ઉઠીને તરત જ.
એવી રીતે બે ટાઈમ ચૂર્ણ પીવો છો.
બે ટાઈમ.
કેટલો સમયથી પીવો છો?
આ બીજું પેકેટ છે અને અત્યારે ત્રીજું.
એટલે એક પેકેટમાં તમને કેટલો કિલો વજન ઉતરો?
આ 1.5 કિલો વજન ઉતર્યો અને 3.5 ઇંચ ગોળાઈ ઘટી પેટની.
પેટની ગોળાઈ 3.5 ઇંચ ઘટી અને 1.5 કિલો જેટલો વજન ઘટ્યો.
વજન ઉતર્યું.
તો આવી રીતે આપણું આ નેચરલ ચૂર્ણ છે, જેમાં ગેસ એસિડિટી જેવી સમસ્યાઓ પણ દૂર થાય છે.
અને 75% ફેર પડી ગયો ગેસ એસિડિટી.
ગેસ એસિડિટીમાં 75% ફેર પડ્યો. તો એવી રીતે આ ગેસ એસિડિટીની અંદર પણ બહુ ફેર પડે છે અને ટોટલી નેચરલ છે. વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, એવી રીતે ટોટલ ઘરના રસોડાના મસાલામાંથી બનાવેલું આ ચૂર્ણ છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. રામ રામ, સીતારામ.